રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી આગની ઘટના બાદ રાજ્ય સરકારે આકરા નિર્ણય કરવા પડ્યા હતા. રાજ્યની તમામ શાળાઓ આજથી વેકેશન બાદ ખુલી. સ્કૂલ વાહન ચાલકો સામે આરટીઓ દ્વારા નવા નિયમોના અંકુશો લગાવવામાં આવતા સ્કૂલ વાહન ચાલકોમાં નારાજગી પણ જોવા મળી. ત્યારે Sabarkantha માં વેકેશન બાદ શાળા શરૂ થતા હિંમતનગર આરટીઓની બે ટીમ સ્થાનિક પોલીસ અને ટ્રાફિક પોલીસની ડ્રાઈવ સામે આવી, જેમાં વિવિધ માર્ગો ઉપર વિદ્યાર્થીઓને લઈને જતા 70 વાહનોને ચેક કરવામાં આવ્યા અને 28 વાહનોને મેમો પણ આપવામાં આવ્યો. તો 2 બસ, 2 ઇકો સહિત 4 વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા.
અત્રેના Sabarkantha જિલ્લામાં શાળાઓમાંથી વેકેશન ખુલતા જ અત્રેની આરટીઓ કચેરી દ્વારા શાળાઓમાં બાળકોને લઈ જતા વાહનોના પરિવહનમાં માર્ગ સલામતી સુનિશ્ચિત થાય એટલા માટે અલગ અલગ ઇકો, બસ, રિક્ષા વગેરે જેવા વાહનોમાં અલગ અલગ પ્રકારના ચલણ ઇસ્યુ કરવા માટે આજથી સ્પેશિયલ ચેકિંગ ડ્રાઈવ ચાલુ કરવામાં આવેલ છે અને શાળામાં બાળકોને લઈ જતા વાહનોને permit, insurance, PUC, fitness, tax, fire extinguisher તથા અન્ય ફાયર સેફ્ટીની જોગવાઈઓ, રોડ સેફ્ટીના અન્ય પ્રોવિઝન વગેરે તમામ બાબતોએ ચેકિંગ હાથ ધરી વિવિધ શાળાઓમાં ચેકિંગ કરવામાં આવશે તથા આવા વાહનોને મહત્તમ ચલણ ઇસ્યુ કરવાની કામગીરી સરપ્રાઇઝ રીતે હવે ચાલુ કરેલ છે, જે આગામી સમયમાં પણ ચાલુ રાખવામાં આવશે. આજે અમે કુલ 70 જેટલા વાહનો ચેક કર્યા, જેમાંથી 28 જેટલા વાહનો અમને ઓફેન્સિવ લાગ્યા હતા, જેમને ચલણ ઇસ્યુ કર્યા છે અને 4 જેટલા વાહનો અમે ડિટેન કર્યા છે, જેમાં 2 સ્કૂલ બસ અને 2 ઇકો ડિટેન કરેલ છે. સાથે સાથે અમારી જોડે ટ્રાફિક પોલીસની ટીમ પણ જોડાઈ હતી, જેમણે પણ 2 ઇકો ડિટેન કરેલ છે.
ગાંધી.